સુરતમાં ત્રણસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે એક એવો મોલ બની રહ્યો છે કે જે હસ્તકલાઓની વસ્તુઓ હોય, આપણા દેશની જે રાજ્યની પરંપરાગત વસ્તુઓ હોય, એ બધી વસ્તુઓ આ મોલની અંદર મળી જશે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં ત્રણસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે એક એવો મોલ બની રહ્યો છે કે જે હસ્તકલાઓની વસ્તુઓ હોય, આપણા દેશની જે રાજ્યની પરંપરાગત વસ્તુઓ હોય, એ બધી વસ્તુઓ આ મોલની અંદર મળી જશે. અને આ કેન્દ્ર સરકારનું આયોજન છે. તો આ મોલ સુરતની અંદર ક્યાં બનવાનો છે, એની શું વિશેષતા હશે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સુરતની અંદર રૂંઢ કરીને એક વિસ્તાર છે, ડુમસ રોડ પર છે એ વિસ્તાર, અને એ વિસ્તારની અંદર ત્રણસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે પીએમ એકતા મોલ બની રહ્યો છે. આ મોલની અંદર આખા દેશના જે રાજ્યોની જે વિવિધતા છે, જે હસ્તકલાઓ છે, જે હેન્ડીક્રાફ્ટ છે, એ બધા આ મોલની અંદર પ્રદર્શન કરવામાં આવશે. ગુજરાતની તો વસ્તુ હશે જ, પરંતુ દેશભરના રાજ્યોની વસ્તુ આની અંદર હશે. એટલે ધારો કે તમે અહીંયા સુરતમાં છો અને તમને પશ્ચિમ બંગાળની કોઈ વસ્તુ તમને જરૂર પડે કે પશ્ચિમ બંગાળનું હેન્ડીક્રાફ્ટ વિશે તમને જાણકારી હોય અને તમને ખરીદવી છે, તો આ મોલમાંથી મળી જશે. તમને એમ થાય કે મારે કોઈ પંજાબની વસ્તુ જોઈએ છે, તો પંજાબની પણ કોઈ કલા કારીગરીની જે બેસ્ટ વસ્તુ હશે એ બધી આ મોલની અંદર મળી જશે. આપણો આખો જે દેશ છે એ વિવિધતાઓથી ભરેલો છે અને દરેક રાજ્યની એક જુદી જુદી સંસ્કૃતિ છે. તો આ એક સારી વાત છે કે જે હેન્ડીક્રાફ્ટના જે આર્ટિસ્ટો છે, જે કલાકારો છે, એમની વસ્તુઓનું પ્રદર્શન કરવા મળશે અને એને કારણે એમને એક બિઝનેસ કરવાનો મોકો મળશે. હવે આ જે સુરતના રૂંઢ વિસ્તારની અંદર જે મોલ બનવાનો છે એની અંદર એકસો ને ચોત્રીસ જેટલા એમ્પોરિયમ્સ અને શોરૂમ્સ હશે અને આની અંદર ટોટલ ખર્ચો કેન્દ્ર સરકાર બસો ને બે કરોડ રૂપિયા ખર્ચશે અને ગુજરાત સરકાર એકસો ને સાડત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા ખર્ચશે. હવે એવું જાણવા મળ્યું છે કે આ મોલનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, પરંતુ હજુ એને તૈયાર થવામાં કદાચ દોઢ બે વર્ષ લાગી શકે છે.
એટલે આ જે રૂંઢની અંદર પીએમ એકતા મોલ જે બનવાનો છે એમાં આખા દેશની જે રાજ્યો છે એની વસ્તુ હશે, કેન્દ્ર શાસિત પ્રદેશો હશે એની પણ વસ્તુ હશે અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની જે જીઆઈ ટેગ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન જે ટેગ કહેવાય એ બધી વસ્તુઓ આ મોલની અંદર જોવા મળશે. હસ્તકલા, કૃષિ, ફ્રૂટ પ્રોસેસિંગ, આ બધી જ વસ્તુઓ આ મોલની અંદર હશે. આપણો જે સુરતનો જરી ઉદ્યોગ છે જે વર્ષોથી દુનિયાભરની અંદર પ્રસિદ્ધ હતો, તો સુરતની જરીને પણ જીઆઈ ટેગ મળેલો છે, તો જરીના ઉત્પાદનો પણ આ મોલની અંદર કદાચ જોવા મળી શકે છે. હવે એની સાથે સાથે મોલની અંદર બીજી બધી પણ સુવિધાઓ હશે, જેમાં એક આખી ક્રાફ્ટ ગેલેરી હશે, એ ઉપરાંત સેમિનાર હોલ હશે, એમ્પી થિયેટર હશે, ફૂડ કોર્ટ હશે, બાળકોને રમવાનો એક આખો અલગ એરિયા હશે. અને બીજું સૌથી મહત્ત્વની બાબત છે કે એક અલગ અગિયાર માળની બિલ્ડિંગ બનાવવામાં આવશે કે જેની અંદર જે આર્ટિશિયનો છે, જે કલાકારો છે, એ લોકોને એક રહેવાની સુવિધા અને એમના આર્ટ માટેનું જે મહેનત છે એ ત્યાં એ લોકો કરી શકે, એ અગિયાર માળની બિલ્ડિંગ પણ બનવાની છે. હવે આ પીએમ એકતા મોલ છે એ કેન્દ્ર સરકારનું સાહસ છે અને એનો આશય એવો છે કે દેશભરની અંદર જે વિવિધતાઓ છે એ બધા લોકો એકબીજાની વિવિધતાને જાણે એટલા માટે પીએમ એકતા મોલ શરૂ કરાયો છે. તમને ખ્યાલ હશે કે ચાર વર્ષ પહેલાં ગુજરાતના કેવડિયાની અંદર પણ આવો એક પીએમ એકતા મોલ બનેલો છે અને એની અંદર પાંત્રીસ હજાર સ્ક્વેર ફૂટમાં વીસ એમ્પોરિયમ છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજારને વીસમાં આ એકતા મોલ ખુલ્લો મૂક્યો હતો. એ એકતા મોલ તો એકસો ને દસ દિવસમાં બની ગયો હતો, પરંતુ એવું જાણવા મળ્યું છે કે આ સુરતમાં જે એકતા મોલ બનવાનો છે એને લગભગ દોઢેક વર્ષ અથવા બે વર્ષ થઈ શકે છે. હવે આ જે મોલમાં એકતા મોલ નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે બધા રાજ્યોના જે આર્ટ છે એ એક જગ્યાએ ભેગા થાય અને બધા આર્ટિસ્ટ આર્ટિશનો છે એ ભેગા મળે તો એક એકતા બને, એના માટે આ એકતા મોલ નામ રાખવામાં આવેલું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.